પ્રિય દર્શકો, આ વાત છે ઉત્તર પ્રદેશના આગ્રા જિલ્લામાં આવેલા બામરોલી ગામની. ત્યાં ભગવાન સ્વામિનારાયણના એક અનન્ય ભક્ત, તેમનું નામ ગિરધારી. ગિરધારી ગામમાં મુખ્ય હરિભગત હતા. તેમને એકવાર બધા જ હરિભક્તોને વાત કરી કે ભાઈ, આપણે સંઘ કાઢીને છપૈયા દર્શને જવું છે. ગામના બધા હરિભક્તો કે બહુ સારું, જઈએ. પછી બધાએ તૈયારી કરી ને સંઘ લઈને છપૈયા જવા માટે નીકળ્યા. સ્વામિનારાયણ ભગવાનના કીર્તનો અને ધૂન બોલતા બોલતા સંઘ છપૈયાના માર્ગે હાલ્યો જાય છે. વચમાં અયોધ્યાપુરી આવી તો અયોધ્યામાં જઈને બધાએ દર્શન કર્યા. ત્યાંથી ચાલ્યા ને સરજુ નદી ઉતર્યા. ત્યાંથી બિલ્વ બજાર ગામની આગળ વનમાં એક સંઘમાં ડોશીમાં તે ધીમા ધીમા ચાલે, તે પાછળ રહી ગયા. સંઘ તો આગળ વયો ગયો, હવે પાછળ રહી ગયા ડોશીમા ને આગળ જતા બે રસ્તા આવ્યા. તે ડોશીમા કે આમ કયો રસ્તો સાચો? ડોશીમાને એમ કે આ રસ્તો સાચો, એમ માનીને ખોટે રસ્તે ચડી ગયા. હવે ગમે એટલા ઉતાવળા ચાલે તોય સંઘ ભેળા થાય ખરા? ડોશીમા તો એક ગૌ કહેતા 3 કિલોમીટર ચાલી ગયા, પણ સંઘ તો ક્યાંથી ભેળો થાય? ડોશીમા બૂમો પાડવા લાગ્યા, એ ગિરધારી, ઓ ગિરધારી! પણ વેરાન જંગલમાં કોણ જવાબ આપે? પછી એમ થયું કે આમ તો નહીં સાથે પહોંચી શકું, હવે થોડું ઉતાવળું ચાલવું પડશે. પણ જેમ જેમ ડોશીમા ઉતાવળા ચાલે એમ એમ સંઘથી દૂર થતા ગયા, કેમ કે ગતિ કરતા દિશા વધુ મહત્વની છે. માડી તો 10-15 કિલોમીટર ચાલી ગયા, પણ દિવસ આથમી ગયો, અંધારું થઈ ગયું. બાને તો ખરેખરી બીક લાગી, હવે તો મરાઈ ગયા, આજ તો કોઈ વાતે ઉઘરાય એવું રહ્યું નહીં. ડોશીમા બીકને લઈને અંધારામાં કરે શું? આ બાજુથી વાઘ આવશે, ભૂત આવશે. ડોશીમા બીકમાં ને બીકમાં એક વડનું ઝાડ હતું, એની માથે ચડી ગયા. માડી ડાળે ચડીને બેઠા ને ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરવા લાગે, હે મહારાજ, હે દયાળુ, તમારે જન્મસ્થાને દર્શને આવું છું ને મને આ દુઃખ ક્યાંથી આવ્યું મહારાજ? ડોશીમા રોવા લાગ્યા, જોર જોરથી સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરવા લાગ્યા. આ બાજુ શ્રીજી મહારાજને ચિંતા થઈ, મારા હરિભગત ડોશીમા છે, બિચારા એકલા પડી ગયા છે, મારે વારે જવું પડશે. થોડીક જ વારમાં મહારાજ ત્યાં એક ગાડું લઈને આવ્યા. બળદના ટોકરા ખખડ્યા અને ડોશીમાના કાન ચમક્યા. નીચે જોયું તો મહારાજ. માડીને તો આનંદ આનંદ થઈ ગયો. મહારાજ કે ડોશીમા ઉતરો હેઠા, ક્યાં ચડી બેઠા તમે? માડી કે ઉતરું ઉતરું છું મહારાજ, ઉતરું. ડોશીમા હળવા હળવા હવે નીચે ઉતર્યા હો. મહારાજ કે બેસો હવે ગાડીમાં. અરે પ્રભુ, બહુ દયા કરી તમે આવ્યા મહારાજ. મહારાજ કે શું કરવું અમારે, અમે ન આવે તો કોણ આવે? મહારાજે હવે ગાડી ચલાવી હો બાપ.
ડોશીમાને તો મહારાજના દર્શન થયા અને મોટો પરચો થયો. મહારાજે માડીને છપૈયા પહોંચાડ્યા અને નારાયણ સરોવરને કિનારે ગાડી ઊભી રાખી. મહારાજ કે ઉતરો હવે, આવી ગયું છપૈયા. ડોશી કે હે પ્રભુ, મારે તો બધું જ આવી ગયું, તમારા દર્શન થયા એમાં શું બાકી હોય? આટલું કહેતાની સાથે મહારાજ, ગાડું, બળદ બધું જ અદૃશ્ય થઈ ગયું. ડોશીમાં તો રાજી રાજી થઈ ગયા. પણ આ બાજુ ભગત ગિરધારી તે સંગ લઈને મખોડા ઘાટે આવ્યા. મનોરમા નદીમાં સ્નાન કર્યું ત્યારે ખબર પડી કે ઓલા ડોશીમાં તો મિસિંગ છે. અને પછી તો ઉપાધિ થઈ ગિરધારીને, હવે કરવું શું? બધાને કીધું તમે સૌ અહીંયા મંદિરમાં ઉતારો કરો અને મારે ગોતવા જવા પડશે ડોશીમાને. હવે અજાણ્યો પ્રાંત એટલે એક જણાને 2 રૂપિયા દઈને સાથે લીધો. 10-12 કિલોમીટર પાછા જઈ આવ્યા પણ ક્યાંય માડી જડ્યા નહીં. પછી ગિરધારી રખડતો રખડતો પાછો ઉતારે આવ્યો અને રાતના 2 વાગ્યા અને વિચાર કરે છે હવે કરવું શું, ઊંઘ ન આવે, ઉપાધિનો પાર નહીં, ડોશીમાં ખોવાણા, ચિંતા બહુ થઈ ગિરધારીને. પછી વળી સવારે 2 જણાને 5 રૂપિયા નક્કી કરીને શોધવા મોકલ્યા. એ બિચારા 2 દિવસ બહુ ગોત્યા પણ તોય ક્યાંય ડોશી જડ્યા નહીં. પછી ગિરધારીને ખરેખરી મૂંઝવણ થઈ હો. મહારાજને પ્રાર્થના કરી, હે પ્રભુ, આ ડોશીમાનું થયું શું? જેના માડી છે એને જવાબ શું દેવો? આ માડી બિચારા ક્યાં કેવી પરિસ્થિતિમાં હશે? ત્યારે ઘનશ્યામ મહારાજે દર્શન દીધા. મહારાજ કે અલે આ ડોશીને તો હું 2 દિવસથી છપૈયા મૂકી આવ્યો છું, બધા ઉપડો છપૈયા ભેગા થાઓ, એમ કહીને મહારાજ અદ્રશ્ય થઈ ગયા. હવે સંઘમાં આનંદ આનંદ થઈ ગયો. મહારાજના દર્શન થયા, બધા ઉતાવળા ઉતાવળા છપૈયા આવ્યા. મંદિરે ઘનશ્યામ મહારાજના દર્શન કર્યા ત્યાં તો ડોશીમાં મળ્યા. ગિરધારી કે ડોશીમાં મરી ગયા, તમને ગોતી ગોતીને ક્યાં હતા? ડોશીમાં કે બેટા, હું તો 2 દિવસ તમારી રાહ જોઉં છું, મહારાજ મને મૂકી ગયા હતા. અરે ગાડું લઈને આવ્યા હતા મહારાજ. એમ ડોશીમાં આખા સંઘમાં મહારાજના પરચાની અદ્ભુત વાતો કરે છે અને સૌને આનંદ આનંદ થઈ ગયો. જય સ્વામિનારાયણ.